અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેર નજીક આવેલા કપુરાઈ રેલવે ઓવરબ્રિજ પાસે વહેલી સવારે ટ્રક રેલિંગ સાથે અથડાતા અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો છે. અકસ્માતનો એટલે ભયાનક હતો કે ટ્રકના પાછળના ભાગના ટાયર અલગ થઈ ગયા હતા. શહેરના કપુરાઈ રેલવે ઓવરબ્રિજ પર થયેલા અકસ્માતને લઈને ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રક ઓવરબ્રિજ પર આવેલ રેલિંગ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેને લઈ રેલિંગના કેટલાક પથ્થર નીચે પડ્યા હતા. જો કે તેની રેલ વ્યવહાર પર કોઈ અસર થઈ નથી કે પછી કોઈ નુકસાન પણ નથી થયું. આ અકસ્માતમાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો છે, જ્યારે ટ્રકને ભારે નુકસાન થયું છે. ટ્રકના પાછળના ભાગમાં રહેલ ટાયર અલગ થઈ ગયા હતા, જેથી પાછળ રહેલું કન્ટેનર નીચે પડતા ક્રેનની મદદ લેવાઈ હતી. ટ્રકને બે ક્રેનની મદદથી રોડની સાઈડમાં કરવામાં આવતા ટ્રાફિક વ્યવહાર હળવો થયો હતો. વહેલી સવારે અકસ્માત થતાં ભારે જહેમત બાદ ટ્રાફિક વ્યવહાર હળવો બન્યો હતો. આ અકસ્માતમાં રેલવે વિભાગે આપેલી માહિતી મુજબ અકસ્માતમાં રેલવે ટ્રેક કે રેલવે વ્યવહાર પર કોઈ અસર નથી થઈ. આ અકસ્માતમાં મોટું કોઈ નુકસાન પણ નથી થયું, જેથી રેલવે રેલવે વ્યવહાર પર કોઈ અસર નથી થઈ. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.